કર્યું આપણે સીતારામ બાપુના નામથી.
એમને અહીંયા કોક ઢેઢનો દીકરો આવ્યો તમે ન બેહાડો તો ફાઇનલ ને?
બે ટાઈમે બધાને કેમ કે પડે મારે ખોળા બેહારવો નહીં નહીં એટલે
કેમ ન્યા કેમ બેહાડો તમે? કેમ તમારે આ પહેર્યું હોય એટલે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, Mansukh Rathod ઉપર એક દલિત યુવકનો ફોન આવે છે, જેની અંદર મિત્રો Mansukh Rathod સાથે દલિત યુવક વાતચીત કરતા જણાવે છે કે એક ગામના મંદિરના જે સાધુ છે, જેમનું નામ છે સીતારામ સાધુ. મિત્રો, સીતારામ સાધુ જે છે એ દલિત સમાજ તેમજ તેમજ દેવીપૂજક સમાજ વિશે ઘેરબંધારણીય શબ્દોનું ઉચ્ચારણ કરે છે, તેમજ તેમની સમક્ષ જ તેમની અપમાન કરે છે અને ભેદભાવ દર્શાવે છે. આ સિવાય મિત્રો, દલિત સમાજના વ્યક્તિઓને તે મંદિર જવાની પણ ના પાડે છે, તેમજ તેમનાથી દૂર બેસવાનું પણ કહે છે અને ગેરબંધારણીય શબ્દો દલિત સમાજ તેમજ દેવીપૂજક સમાજ વિશે ઉચ્ચારે છે. જે અંગેનું રેકોર્ડિંગ પણ મિત્રો આ રેકોર્ડિંગની અંદર તમને સાંભળવા મળશે. તેમજ મિત્રો, આજે સીતારામ સાધુ છે એમની સાથે પણ મનસુખભાઈ રાઠોડ વાત કરે છે, તેમજ આવા શબ્દો ન ઉચ્ચારવા માટેની પણ વાત કરે છે. મિત્રો, આ બંનેની વાતચીતનું રેકોર્ડિંગ પણ ખૂબ જ વાયરલ થઈ છે, તો તમે પણ સાંભળો કે આ બંને વચ્ચે શું ચર્ચા થઈ છે. જે પહેલાં મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મારું નામ હાર્દિક ગેંગડા.
હાર્દિકભાઈ ગેંગડા,
હા,
ગામ
ગામ પિયાવા.
પિયાવા, તાલુકો
હા, સાવરકુંડલા.
સાવરકુંડલા. ઓકે.
એટલે એ બાપુને મેં તમને વોટ્સઅપમાં વિડીયો નાખ્યો, એ કે તમારે હે ને ગેટને અમારે અહીં બેહવા આવવાનું, આંગું બેહવાનું, બરોબર?
હા
એટલે મેં બાપુને એમ કીધું, મેં કીધું તમે આ ભગવો કપડો પહેર્યો છે, તમારે અઢારે વરણ હરખા હોવા જોઈએ, રેડી?
હા
એટલે અઢારે વરણ કે અમે એ થોડા છે, અમે કે રામાનંદી સાધુ છે. એણે મને એ રીતનું કીધું.
હા.
મેં કીધું કાંઈ વાંધો નહીં બાપુ, મેં કીધું હું તમને હા અરે બાપુ એ ત્યાં અમે બધા બેઠક હતી અમારે પેલા, આ અત્યારે આવ્યા છે નવો હવે, બરોબર?
તમે તમે શું લેવા ગયા હતા? હા
બાકી જે પેલા જે હતા ને સાધુ એ એવા મહાત્મા હતા ને કે તમારે છે ને બધા સરખા હતા, આમ જમી બે અંધા અંધા હારે બે હતા. મને અત્યારે આની પાસે બેહવા આવ્યા ને એટલે એવડે એમ કીધું કે તમે કે અહીંયા નહીં કે, બરોબર?
હા
એ કે વાલ્મીકી તમારે કે બધાને આંખું આંખું બેહવાનું હોય કે તમારે અહીંયા આવવાનું જ નહીં એમ.
હા.
હવે આપણે ખબર છે કે આપણે તમારે મારું બેઠક હોય એટલે તમારે એક બેહો આવ્યો હોય, બરોબર?
હમ
હવે એ બાપુ કે સમાધિ લઈ લીધી, એનું પૂરું થઈ ગયું છે, આ નવો આવ્યો છે તેવડો ના પડે કે તમારે અહીંયા નહીં આવવાનું.
શું બાપુનું નામ શું છે?
બાપુનું નામ તો મને એટલી બધી ખબર, મેં તમને વિડીયો નાખ્યો, તમે વોટ્સઅપમાં જોઈ લ્યો.
વીડિયો મોબાઈલ મોબાઈલ નંબર પાછા ગોતીને દેવા પડે ભાઈ.
મોબાઈલ નંબર દેવો પડે.
હા, તો શું છે, બાપુને પાછો મારે ફોન કરવો પડે.
હા હા તો આગળ મોબાઈલ નંબર લઈને તમે વોટ્સઅપમાં નાખી દો. હાલો.
હા, એને ખબર ન પડે એમ.
અરે એમ ન ખબર પડે, તમે વોટ્સઅપમાં ઓનલાઈન થઈ જાવ, હું નાખી દઉં. ઓનલાઈન પાસે જ ઊભો છું.
હા, તો હાલો, એના ખાલી નંબર નાખ દો અને કાંઈ એની પાસે હોવ તો ફોન જ દ્યો.
હાલો નાખી દો, હાલો નાખી દો. હા દઈ જ દો. હાલો ચાલુ રાખો.
હા, તમારામાંથી ફોન જ આપો.
હા ચાલુ રાખો, દઈ જ દો. હાલો.
હા, અને નંબર દો તો વધારે સારું, તો એના ફોન કરી તો એના નંબર આપણે આમાં નાખવા થાય.
હા તો નંબર નાખી દો. હાલો.
નંબર નાખ દો ને એટલે હું જ આપણે યુટ્યુબમાં ચડાવીને તો એમાં એના નંબર નાખીએ. બાપુનો ફોટો બોટો લાગે, ફોટો લઈ લીજો સારો કરીને.
ના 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 નાખી દો નાખી દો નાખી દો. હાલો.
હાલો, મોબાઈલ નંબર નાખો.
હા મનસુખભાઈ એ નંબર નથી દેતા, એ કે લાવ હું વાત કરી લઉં ડાયરેક્ટ કે.
હા, નંબર તો લેવા જાવ, કાંઈ વાંધો ના, આપો ને.
હા આપો આપો લ્યો.
હાલો,
લ્યો બાપુ કરો વાત.
આદેશ બાપુ,
આદેશ આદેશ આદેશ.
આદેશ.
એ બાપુ, હું ગાયક કલાકાર બોલું છું, એટલે મેં તમારા નંબર લીધા.
હા
મેં કીધું ત્યાં અમે આવી તો મળી એમ.
હા હા હા,
તમારા નંબર તો હું તમારા ફોન કરું, ઓલા આવડા લોકો નંબર રેકોર્ડિંગ થતું હોય ને તો મને પછી ભરોસો ન આવે, એટલે
બરોબર બરોબર.
તમારા નંબર દો તો હું તમારા ફોન કરું. નંબર બોલો.
હા, મને નથી આવડતું બોલતા, હું અભણ છું. તો તમે તમે વિજય વિંદાતું કામ છે ને તમારે?
આ મારું હું ગાયક કલાકાર બોલું છું, મનસુખભાઈ રાઠોડ. એટલે એ આ ભાઈને કયો ને તો એનામાંથી, એટલે હું જ તમારી યારે વાત કરું, કેમ કે આવડા લોકો રેકોર્ડિંગ કરે ને તો મારે વાત કરવા, હું ગાયક કલાકાર છું.
હલો.
હા
હલો,
હા, એને નંબર દો, કેમ કે તમે રેકોર્ડિંગ કરતા હોય ને તો તમારો ભરોસો ન આવે. બાપુના નંબર દો.
કેમ રેકોર્ડિંગ કરતા હોય છે?
એ આમાં બીજા કોઈ રેકોર્ડિંગ કરેલા જે ફોન વાળા હોય, મને બાપુના નંબરમાં વાત કરીશું.
હા હા, બોલો.
હા, એટલે મને અમને વિશ્વાસ ન, કેમ કે હું ગાયક કલાકાર છું.
છે, એક મિનિટ ચાલુ રાખજો.
હા હા,
બ્યાસી ત્રણ
એક એક મિનિટ હો.
બોલું નહીં, બહુ બોલો, ધીરે જાણી દે.
હમ કેટલા કીધા?
બ્યાસી ત્રણ નેવ્યાસી.
બ્યાસી ત્રણ નેવ્યાસી, એટલે આઠડે નવડે ને?
હા,
હા
પછી તેતાલીસ
હા, છેતાલીસ.
છેતાલીસ નહીં, તેતાલીસ.
એક મિનિટ હો. તેતાલીસ
ચાર
ચાર.
ચાર ચાર
હા, છેતાલીસ ચાર
એકત્રીસ.
એકત્રીસ. ઓકે, આ બાપુના છે ને નંબર?
હા હા, સુખધામ વાવ લખેલું જ આવશે એમ.
હા, હાલો એમાં.
પરબ કર્યું આપણે ઉતરામ બાબુ નામથી
એમને અહીંયા કોક ઢેઢનો દીકરો આવ્યો તમે ન બેહાડો તો ફાઇનલ ને?
બે ટાઈમે બધાને કેમ કે પડે મારે ખોળા બેહારવો નહીં નહીં એટલે
કેમ ન્યા કેમ બેહાડો તમે? કેમ તમારે આ પહેર્યું હોય એટલે તમારો એક જ અઢારે વર્ષ હરખા હોય, ન હોય તો ને મારી વાત ખોટી હોય તો કયો.
હાય હાય હા, રાડી કે બાજી આ લવ જાવ છે હાલ લવરીના સાથે કે આ અઢાર વર્ષ તમારે ભેગું કે તમારા આ કરતું. હા, બધા છે ના જાત આ વડકુ બાપુના આશ્રમમાં બેઠા છે મેં, એના શિષ્ય છે બધા. દીકરા બારો
જયવીર બાપુ છે તમારે જેવા છે?
એ ભલે જય વીરનાથ બાપુ, જય વીરનાથ કહી દીધે, મને મારું નામ ખબર છે આને, પૂજ્ય ને. આ વડકુ બાપુ શિષ્ય છે. એ વેર જે અમારો વ્યવહાર છે એ તુલસી વિવાહ કર્યા ખબર છે જીવના બાપુ બધા મેં બધા એક જ છે બધા.
ઠેઠનો દીકરો ન આવે તો ફાઇનલ થઈ ગયો ને?
એ અમારી રીતે કરો તો લવરી લવરી નીકળવા આવતો.
આંખો બેહાડવાનો.
અમારે જેમ હું કહું ને એમ કરી વાઘરી છે કે ટેટે છે કે પંક્યો છે, સમજા પણ બહારીશ. હા, તારે સીતારામ.
હું સીતારામ. એ બાપુ
હા, સીતારામ.
સીતારામ. હવે આ જે ઓડિયો ની અંદર તમે બોલો છો ઘેટ વાઘરી ભંગ્યા ને છેટા બેહાડવા, એ તો તમે આ વિડીયોમાં બોલો છો.
હા હા, એ વીડિયા એને એને ઉતાર્યો ને, એને ભલે ઉતાર્યો ને, હું તો મર્યાદા તો અમે વડકુ બાપુ આશ્રમમાં હું ગોપાલથી અહીં બેઠો, બરોબર?
હે? હા, તો એમાં તમે બોલ્યા, તમે આ તમે અરે આમાં વલકુ બાપુ નો આશ્રમ હોય કે પીઠા બાપાનો આશ્રમ હોય, આમાં નો હાલે બાપા. તમે એવું કહી શકો કોઈને કે જાતિ પ્રત્યેક તમે આને છેટા બેહાડું, ઢેઢ વાઘરી ભંગ્યા છેટા બેહાડવું એવું?
હા હા હા, ત્યાં હું મારી રીતે મર્યાદા બેહાડો ને ભાઈ. કેમ ભાઈ કે મારો ખોરાક ના બેહાડો ને ભાઈ, મારો ખોરાક ના, મારા ખોરાક મારા ખોરાક મારા ખોરાક ના બેહાડો હો ભાઈ.
પણ તમે એને એવું ન બોલાય બાપુ, એમાં એટ્રોસિટી થાય, જેલમાં જઈ. અરે ખોળામાં બેહાડવાની વાત નથી. તમે આ મોવારા વધાર્યા બાપુ, આવડે બધા ભગવા પહેર્યા, એમાં જાતિ ભેદ નો રખાય, પોલીસ સ્ટેશન ભેગી ના થઈ જાય આપણે.
નહીં નહીં નહીં, હું સમજો જાતિ બેતી હું રાજકોટ છું, હું જાય બાપુના આશ્રમ સીધા અહીં બેઠો છું.
તમે તમે અત્યારે આ વિડીયોમાં બોલો છો કે ઢેઢ વાઘરી ભંગ્યાનું શેટા બેહાડું, આપણે ખબર છે તો તમે તમારા મોઢેથી બોલો છો આવું.
હા, એ આમાં ઉતારતો મને ખબર છે. હા, તે જય વીરનું નામ કેમ, જય વીરનું નામ કેમ દીધું ખેલવાળાને?
હા, એટલે તમે શેટા બેહાડો એવો ભગવાન, આવો ભગવાન કયો છે કે આ શેટા બેહાડે આવો અને તમે મોવારા વધાર્યા છે, મોવારાનું કાંઈ ન હોય, મોવારા બોકડા નહીં હોય.
હા, ભવાડાને એ હું એ તો હું તો કે હું તો કહેવાનો છું હો ભાઈ.
એ બાપુ, આ મોવાળા વધારે ઈ તો બોકડા ભરવાડના બોકડા નહીં હોય મોવાળા.
હા બાપા, હા હા, તે હા રાખજો બધું જેટલું, હા એટલું તમે સમજો છો ને, એટલું સમજો છો ને, સમજો છો ને એટલું જ
આ પોતિયા વધાર્યા ને ઢીલા ટપકા કર્યા. મારી વાત સાંભળો, તમે બાવા કેવાવ, તમે સાધુ નો કેવાવ. એ બાપુ, એ તમે બાવા કેવાવ, સાંભળી લ્યો, તમે બાવા ધુતારા કેવાવ, તમે તમે સાધુ નો કેવાય.
એ બધા મારે સાંભળવું કાંઈ.
હે?